ધોરાજી તાલુકાનું વાડોદર ગામ અને આજુબાજુના અન્ય ત્રણથી ચાર ગામની પ્રજાને આરોગ્ય અન્ય બીમારીઓ માટે ધોરાજી તથા ઉપલેટા અને અન્ય ગામમાં સારવાર માટે લોકોને હેરાન ન થવું પડે તેવી માંગ ગ્રામજનોએ ઘણા સમય અગાઉ રજૂઆત કરી હતી. અંતે વાડોદર ગામમાં આરોગ્યની સેવાઓ માટે દવાખાનું બનાવવામાં આવે અને તેના માટે અંદાજે છસો પચાસ વાર જમીનનું સંપાદન કરી જમીન ગ્રામ પંચાયત દ્વારા આપી લાખો રૂપિયાનો ખર્ચ કરી આ દવાખાનું બને એટલે આ બિલ્ડિંગ તૈયાર થાય તેમ માટે સરકારી તંત્ર દ્વારા કોન્ટ્રાક્ટ આપવામાં આવેલ હોય અને હજુ તો પાયા અને અન્ય બિલ્ડિંગને લગતી દિવાલ અને અન્ય કામકાજ જ કરવામાં આવ્યું છે. પરંતુ વાડોદર ગામના જાગૃત નાગરિકો અને આગેવાનો ગ્રામજનોએ રોજે રોજ કામગીરી કેવી પ્રકારની થાય છે તે માટે સ્થળ મુલાકાત લેતા હોય છે. કોન્ટ્રાક્ટર દ્વારા ભ્રષ્ટાચાર થયેલ હોય અને બિલ્ડિંગ બનાવવાની શરૂઆત થઈ ત્યાં જ ભ્રષ્ટાચાર સામે આવ્યો. નબળી ગુણવત્તાનું કામ હાલ થઈ રહ્યું હોય ત્યારે ગામના લોકોએ આ બિલ્ડિંગનું કામ બંધ કરાવ્યું અને ઘણી પ્રકારની ખામીઓ અને ભ્રષ્ટાચાર થયા હોય તેવા આક્ષેપ કર્યા છે. યોગ્ય બિલ્ડિંગનું કામ થાય અને જવાબદાર તંત્ર સહિત અહીં રોજ હાજર રહે તેવી માંગ કરવામાં આવી છે.
રાજુ ડાંગર. આ કામમાં અમારા ગ્રામજનોની ઘણા સમયથી માગણી હતી કે એક સરકારી હોસ્પિટલ વાડોદર ગામમાં આવે, બરોબર. આજુબાજુના ત્રણ ચાર ગામને ફાયદો થાય, પ્લસ વાડોદર ગામમાં અમારે પાંત્રીસો ચાર હજારની વસ્તી છે, તો એ બધાને ફાયદો થાય માટે અમારા ગ્રામ પંચાયત તરફથી આશરે સાડા સાતસો વાર જમીન સંપાદન કરી અને અહીંયા એક આશરે પાંચ લાખ ઉપરનું કામ છે, એટલે એજન્સીવાળાને કામ છે, એટલે કામ ચાલુ કર્યું એણે, ચાલુ વરસાદમાં કામ ચાલુ કર્યું, બરોબર છે. એટલે નીચેથી ઓલા ડોગલા ભરી અને કોલમ ઊભા કર્યા, કોલમ ઊભા કરી અને પછી એમાં કાળી માટી જે આમાંથી નીકળી હતી અંદર નાખીને એની ઉપર બેલાનું ચણતર ચાલુ કરી દીધું. હવે બે દિવસ થયા તો એ બેલાની જે દિવાલ હતી એ દિવાલ નીચે પડી ગઈ. પછી આમાં નબળી ગુણવત્તાવાળી કાંકરી છે, નબળો સિમેન્ટ વાપરો છે, તો અને પાછળ જે ખાડો છે એ ખાડાનું પાણી આખે આખું અંદર આમાં જાય છે, આના પાયામાં જાય છે. તો અમારી એ માગણી છે કે આ એજન્સીવાળા પાસેથી કામ લઈ અને બીજી એજન્સીવાળાને કામ સોંપે અને આ જે તે જે તે સરકારી અધિકારી છે ત્રણ ચાર દિવસે એકવાર વિઝિટ કરે, અહીંયા અહીંયા આવીને જોવે કે કામ નબળું થાય તો ગમે ત્યાં રોકાવે. આ તો ગામના જાગૃત નાગરિક તરીકે અમારી બધી ફરજ હતી એટલે અહીં જોયું અને કામ અમે અત્યારે બંધ કરાવ્યું છે. હવે પછી જે કાંઈ થાય આમાં દસ વર્ષ આ કામ નહીં રહે, આ ચાર બિલ્ડિંગ એવું નબળું કામ ચાલુ કર્યું છે આ લોકોએ. તો અમારી એ માગણી છે કે આ કામ નબળું નહીં અકાવે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.